ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો વડાપ્રધાનના આગમન માટે સુરતના આઠ કિલોમીટરના રૂટને વિશેષ રીતે શણગારવામાં આવ્યો છે જેમાં એરપોર્ટથી ડાયમંડ બુર્સના રૂટના બંને તરફ બાંબુથી બેરિકેટ કરી દેવામાં આવ્યા છે તેમજ રોડ પર દસથી વધુ સ્વાગત પોઈન્ટ બનાવવાની પણ તૈયારી થઈ રહી છે જેમાં વડાપ્રધાન દ્વારા રસ્તા પર લોકોને અભિવાદન કરતાં ડાયમંડ બુર્સ સુધી પહોંચી શકે આ ઉપરાંત સુરત એરપોર્ટની બહાર નીકળતાની સાથે જ એરપોર્ટની બંને તરફના રસ્તા પર સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વડાપ્રધાનને આવકારતી આકર્ષક રંગોળી પણ તૈયાર કરાય છે તેમજ ઠેર ઠેર વડાપ્રધાનને આવકારતા વિશાળ હોર્ડિંગ્સ અને પોસ્ટરો લગાવવામાં આવ્યા છે આવતીકાલે વડાપ્રધાન મોદી સવારે દસ અને વી આવતીકાલે વડાપ્રધાન મોદી સવારે દસ કલાકે સુરત એરપોર્ટ પર આવી પહોંચશે ત્યારબાદ દસ ત્રીસે નવા બનેલા એરપોર્ટ ટર્મિનલ બિલ્ડિંગનું ઉદઘાટન કરશે જે પછી એરપોર્ટ બિલ્ડિંગથી નીકળીને અગિયાર વાગ્યે ડાયમંડ બુર્સ પહોંચી શકે છે જેમાં પહેલાં નવા બનેલા ડાયમંડ બુર્સ મુલાકાત લેશે ત્યારબાદ એક કલાક સુધી ડાયમંડ બુર્સના સંચાલકો સાથે સભા સંબોધશે જ્યાં બેતાલીસો ઓફિસના માલિક અને પરિવાર પણ હાજર રહેશે જેને લઈને તડામાર તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે તમામ રૂટ ઉપર ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે ઉપરાંત એરપોર્ટથી ડાયમંડ બુર્સ તરફ જતા રોડ ઉપર સુંદર કલરકામ કરી સુરતની ખૂબસૂરતી ઓર વધારવામાં આવી છે સાથે જ ડાયમંડ બુર્ટને પણ શણગારવામાં આવ્યું છે એરપોર્ટથી ખજોદ સુધીના રસ્તા પર કોઈ વિદેશમાં આવ્યા હોય તે રીતનો આખો માહોલ બનાવવામાં આવ્યો છે ત્યારે હવે આવતીકાલે વડાપ્રધાન મોદી સુરત આવીને સુરતની ખૂબસૂરતીની પણ ફિદા ના થઈ જાય તો નવાય નહીં તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત